સનંતકુમારે કીધું આ બધું મૂકો મૂળ શું થયું છે કયોને તો કહે છે કે ઘરે ઘરમાં અશાંતિ છે પતિ પત્નીઓ ઝઘડા જ કરે છે આ સંસારમાં એક અંદરો અંદર લોકો ઝઘડો કર્યા કરે છે માટે તમે અરે નારદ તમે એમ કહો છો બધાને સુધારવા છે હા ये नामुमकिन है कि दुनिया, दुनिया अपनी तो मस्ती छोड़ दे।, दे आ दुनिया पोता नी मस्ती मुकी दे ये भी छे नहीं पर जो तमने इ दुनिया जे मस्ती मा रहे छे इ जग्या मा तमने न गमतु होय तो तमे इ बस्ती छोड़ी दो ये नामुमकिन है कि दुनिया अपनी मस्ती छोड़ दे इसलिए ये बेकार दिल તું યહ બસ્તી છોડ દે તું જ આ જગ્યા છોડી જતો રહે તને નથી ગમતું તું નીકળી જાય બાકી સુધારવાના પ્રયત્ન કરીશ તો એમાં કંઈક ફાવવાના નથી આપણે કારણ કે આ દુનિયામાં કોઈ કોઈને સુધારી શકું નથી ગમે તેટલી વસ્તુ તમે સારી લઈ આવો સુધરી ન શકે કોઈ હા બગડે નહીં એની કાળજી થાય પણ બગડી ગયેલું સુધરી જાય એવું કાંઈ હજી આમ બહુ નહીં બગડી ગયેલું દૂધ પાછું સારું થાય કોઈ દી પણ દૂધ બગડે ને એની કાળજી હોય આ કથાઓ ને આ બધું એટલા માટે છે વાલા ભક્તજનો મંદિરો સત્સંગ આ બધું એટલા માટે છે જેમ ઘરમાં ફ્રીજ લઈ આવો છો કે વસ્તુ બગડી ન જાય એટલા માટે ઘરમાં ફ્રીજ લાવો છો એમ આ સત્સંગમાં કોઈ સુધરી જાય એના માટે સત્સંગ નથી જેટલા સુધરેલા છે એ બગડી ન જાય એના માટે આ કથાઓ છે આ સુધારવાનો કાર્યક્રમ નથી આ સમાજ સુધારણા માટે કથાઓ નથી આ કથા તો જે લોકો સત્સંગમાં રહ્યા છે જે લોકો પોતાના સ્વભાવને ક્યારેય બગાડ્યા નથી એ બગડી ન જાય એટલા માટે છે નારદ મૂળ વાત કહી દો ને કામ પતે નારદે કહ્યું સાંભળો હું તમને ભગવાનની કથા કહું હું તમને યમુનાના કિનારે એક મેં લીલા જોઈને એની કથા કહું શું જોયું તો કહે છે કે યમુનાના કિનારે મેં એક ઘટના જોઈ કે હું બરાબર ચાલો જતો હતો વૃંદાવનમાં ત્યાં તો એક હજાર જેટલી સ્ત્રીઓ ચમર ઢોળે છે કોઈ વીંજણાઓ હલાવી રહ્યું છે કોઈ સેવા કરી રહ્યું છે અને એક યુવાન સ્ત્રી બે વૃદ્ધ પુરુષોને પોતાના ખોળાની અંદર મસ્તક રાખી અને ત્યાં બેઠા જ મેં દૂરથી આ કૌતૂહલ જોયું એટલે મને થયું કે લાવ જરા જોઈ લઉં શું છે અંદર બધા લોકો જોવા જતા હતા કુતૂહલ દેખાય એટલે આપણે જોવા જવું પડે નારદી અંદર નીચે નજીક ગયા ત્યાં જે સ્ત્રી રડતી તી ಯುವಾನ ಹತಿಯನ ವೃದ್ಧ ಪುರುಷನ ಮಸ್ತಕ್ ಪುತನ ಖೊಳಮಹತ ಎ ಯುವಾನ ಸ್ತ್ರೀಯೇ ಬೇ ಹಾತ್ ಜೋಡಿ ಪ್ರಾರ್ಥನಾ ಕರಿಂಕಿದು ಕ್ಷಣ ಮಜಿ ಚಿಂತಾ ઠા ગર પર જેના દર્શન માત્ર નથી પાપમાંથી મુક્ત થઈ જવા એવા સાધુને જોયા